ભાવનગર શહેરમાં આવેલી સુમીટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ચોવીસનું આયોજન કર્યું હતું. શિશુવિહાર ખાતે યોજાયેલા બે હજાર ચોવીસ એક્સપ્રેશનમાં અનેક સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. સુમીટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ચોવીસમાં ફિલ્મી ગીત, રેડિયો જોકી સ્પર્ધા, સમાચાર વાંચન સ્પર્ધા, લોકગીત, લોકનૃત્ય, ફોટોગ્રાફી, સાયન્સ એન્ડ ટેકનોલોજી વગેરે જેવી સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.